હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ yashasvi career instituteમાં. ફ્રેન્ડ્સ, મુખ્ય સેવિકા બાબતે જે syllabusમાં ચેન્જીસ આવ્યા છે એના વિશે આપણે આજે વાત કરીશું. ખાસ કરીને mathsreasoning ઉમેરાયું છે અને હવે પછી કઈ રીતે તૈયારી કરવી એ બાબતે આપણે આજે સંપૂર્ણ માર્ગદર્શન મેળવીશું. તો ચલો જોઈએ. મુખ્ય સેવિકામાં general awareness and general knowledge 35 mark એ પહેલાં હતું એ પ્રમાણે જ છે. પછી ગુજરાતી ગ્રામર અને ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ વ્યાકરણ એ બંને 20-20 માર્કનું, એમાં કોઈ ચેન્જીસ નથી, આ બંનેમાં કોઈ ચેન્જ નથી. પછી જે મેથ્સ ન હતું પહેલાં, મેથ્સ અને રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્શન, તો એ એક નવો સબ્જેક્ટ ઉમેરાયો છે. તો હવે પછીની તૈયારી કરતી વખતે મેથ્સ અને રિઝનિંગમાં ધ્યાન આપવું પડશે. અને એ ઉપરાંત આપણી જે જગ્યા બાબતનું જે નોલેજ છે, જે ટેકનિકલ નોલેજ, કામગીરી બાબતનું, એ બાબતે 100 માર્ક્સના ક્વેશ્ચન પૂછાશે. તો કુલ ટોટલ પહેલાં 150 માર્ક્સનું જે પેપર નીકળતું હતું આપણું, એની જગ્યાએ હવે 200 માર્ક્સનું પેપર નીકળશે. અને ખાસ કરીને એક ફાયદો એ છે કે 3 કલાકનો સમય થયો છે. 3 કલાકનો સમય એટલા માટે કારણ કે 25 માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ છે, તો એના માટે ટાઈમ આપવા માટે 3 કલાકનો સમય વધારો પણ થયો છે. તો તમામ બહેનોને ખાસ એક વિનંતી છે કે મેથ્સ અને રિઝનિંગ ઉપર પણ થોડું ધ્યાન આપી દે. એ સિવાય જે બહેનોનું મેથ્સ અને રિઝનિંગ નબળું હોય, દાખલા તરીકે કોઈ બહેનો એવી હોય છે જેને મેથ્સ નથી ફાવતું, રિઝનિંગમાં પણ પ્રોબ્લેમ પડે છે, તો એ સબ્જેક્ટ જેટલો થાય શકે એટલો કરવાનો. અને એ સિવાય જો એવું બને કે આવડતું જ નથી મેથ્સ અને રિઝનિંગ, તો પછી અન્ય સબ્જેક્ટ અને અન્ય એવા વિષયો જે છે જેમાં તમે નોલેજ ધરાવો છો વધારે, જેમ કે જનરલ નોલેજ છે, પછી ઇંગ્લિશ ગુજરાતી વ્યાકરણ જો તમને સારી રીતે આવડતું હોય, અને ખાસ કરીને કામગીરી તો વધારે ધ્યાન આપતા હોઈએ છીએ પહેલેથી જ, એટલે કામગીરીમાં વધારે સારા માર્ક્સ ખેંચી શકો એમ હો તો એ સબ્જેક્ટ ઉપર વધારે ધ્યાન આપી દેવું જરૂરી છે. એ ઉપરાંત સારી રીતે તૈયારી કરવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ખાસ કરીને આપણી ચેનલમાં આપણે અગાઉ પણ ઘણા વિડીયો લેક્ચર મૂક્યા છે મુખ્ય સેવિકા બાબતે, અને એ સિવાય બંધારણ, કમ્પ્યુટર એ તમામ બાબતોનું નોલેજ, કારણ કે જીકે જ્યારે પૂછાય છે ત્યારે જીકેમાં પણ ખાસ કરીને બંધારણ અને કમ્પ્યુટર પૂછાય છે વધારે, અને એ સિવાય એવોર્ડ્સ, પછી જાણીતી શૈક્ષણિક સંસ્થાઓ, એ બાબતે ઘણા પ્રશ્નો પૂછાતા હોય છે. તો એ ખાસ કરીને જવું જોઈએ આપણે એક્ઝામમાં. તો તમામ બહેનોને ખાસ વિનંતી કે એક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને આ વિડીયોને લાઇક કરી અન્ય બહેનોને શેર કરે, જેથી તેઓ માહિતગાર થાય. ઓકે, અને એક ખાસ પણ વાત કરવાની છે કે હવે આ syllabus આવ્યો છે આપણી પાસે, તો syllabusના 2થી 3 મહિનાની અંદર આ જે ચેન્જીસ આવે છે આવા આ રીતના 2022માં આ રીતે ક્વોલિફિકેશન ચેન્જ થઈ હતી અને થોડો syllabusમાં પણ ચેન્જીસ આવ્યા હતા. એ પહેલાં 100 માર્ક્સનું પેપર હતું અને એ જ્યારે ચેન્જ આવ્યા 2022માં, એ પછી 2થી 3 મહિનાની અંદર એક્ઝામ આવી ગઈ હતી. અને હવે પણ આપણે એવું ધારી શકીએ કે 2થી 3 મહિનાનો સમય મળે અને આપણી એક્ઝામ આવી જાય અને જલ્દીથી જલ્દી નોટિફિકેશન બહાર પડી જાય એવું પણ બની શકે ફ્રેન્ડ્સ, કારણ કે આવા ચેન્જીસ ત્યારે આવે છે જ્યારે એક્ઝામ લેવાની તૈયારી મંડળની હોય છે ત્યારે. તો ખાસ બધી બહેનો તૈયારી ઉપર ધ્યાન આપે અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, વિડીયોને લાઈક કરજો, અન્ય બહેનોને પણ શેર કરજો. ઓકે, અને ફ્રેન્ડ્સ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે 900 પ્લસ મેમ્બર્સ આપણા યુટ્યુબ ચેનલમાં 900 પ્લસ બહેનો જોડાયેલી છે અને જે ખૂબ સારી રીતે તૈયારી કરે છે અને આપણે ફ્રીમાં કરાવીએ છીએ. તો મોડલ ટેસ્ટ, model paper લાઈવમાં પણ આપણે ચાલુ રાખીએ છીએ ઘણી વખત ક્વેશ્ચન આન્સર, અને આપણે માર્ગદર્શન આપતા રહીએ છીએ. તો ચેનલને ખાસ વિડીયો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Okay, thank you so much friends, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.